કમોસમી વરસાદથી નુકસાનને લઈ રાજ્ય સરકારે જાહેર કર્યું છે 10,000 કરોડનું કૃષિ સહાય પેકેજ. મહત્તમ 2 હેક્ટરની મર્યાદા સાથે પ્રતિ હેક્ટર ખેડૂતોને 22,000 રૂપિયા ચૂકવાશે. ત્યારે સરકારના આ પેકેજથી રાજકોટના આનંદપર ગામના ખેડૂતો નારાજ થયા છે. ખેડૂતોએ સરકારના પેકેજને અપૂરતું ગણાવ્યું, સાથે જ સહાય પેકેજમાં વધારો કરવા માંગ કરી.
રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે પેકેજ જાહેર કરવામાં આવ્યું. ખેડૂતો માટે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું. જે આણંદપર ગામ છે ત્યાં અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ. આણંદપર ગામની અંદર જે ખેડૂતોને જે નુકસાન થયું છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. મગફળીનો જે ઊભા પાકની અંદર નુકસાન થયું છે, હવે ખેડૂતો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે શું કહેશો, કેવું નુકસાન અને સરકાર દ્વારા જે પેકેજ જાહેર કર્યું છે એને કઈ રીતે જુઓ?
નુકસાન સાહેબ ફૂલ છે અને 22,000 હેક્ટરે કર્યું એ ખેડૂતને પોહાય એમ નથી. હેક્ટરે લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો હોય છે, બિયારણ, ખાતર, આ તે બધું છે. એટલે થોડોક પેકેજમાં વધારો કરે એવી એમ ખેડૂત બધા માગણી કરી.
બરોબર. અને કેટલું નુકસાન થયું તમારા ગામમાં?
નુકસાન જાજુ હોય છે અમારા ગામમાં.
બરોબર. કયા કયા પાકમાં નુકસાન?
મગફળી છે, કપાસ છે, શીણા, આ તે બધું, ડુંગળી.
બરોબર. તમે શું કહેવા માગશો, કેવું નુકસાન થયું અને સરકારના પેકેજને કેવી રીતે?
નુકસાન તો સાહેબ એવું છે કે આ નજરે જ છે, સેટેલાઇટમાં જોવે છે કે સેટેલાઇટમાં જોવે તો આમાં આ દેખાવું તો જોઈએ ને, હે કે મગફળી કાળી પડી ગઈ, માલ કૂચો ખાય એવો નથી. તો અમારે આમાં ખેડૂતને એને હેક્ટરે 22,000 નાખ્યા છે તો અમારે 15,000 તો વીઘે ખર્ચો થાય છે, હે તો આમાં અમારું ભેગું કેવી રીતે થાય?